આમ આવીને શું બેસી ગયા? કામ કરું છું એ દેખાતું નથી?
તમે કામ ત્યાં કરો છો ને હું તો અહીંયા બેઠી છું ભાભી.
તો થોડુંક છે ને કામ કરાવવા લગાય, આવીને બેસી ન જવાય.
ભાભી, આટલો બધો ગુસ્સો શું કામ કરો છો? મને જો, હું કેટલી કુલ છું. અરે કોઈ વાતને શાંતિથી કરીએ ને તો પણ થાય.
તો કુલ જ હોય ને, તમારે કરવું છે શું? ઘરનું કઈ કામ તો કરવું નથી. અહીંયાથી અહીંયા, બેનપણીના ઘરેથી અહીંયા, ઘરમાં આટા મારવા છે, રસોઈ બનાવી દઈએ તો ખાઈ લેવું છે.
ભાભી, મને એ નથી સમજાતું, આ લગ્ન કરીને આવ્યા ને તો તમે કેટલા શાંત હતા, કેટલા સમજદાર ડાયા હતા, હવે તમે આવા કેમ થઈ ગયા છો?
હું હજી એ ડાય જ છું મીરાબેન.
અચ્છા, દેખાતું તો નથી. જ્યારે જો ત્યારે હાવ કૂતરાની જેમ બટકા ભરવા દોડો છો.
પણ તમે કરો જ છો એવું, અહીંયા કામ કરું છું એ દેખાતું નથી તમને? તો આવીને સીધા જ પટનારાના બેસી ગયા.
અરે પણ મારે કંઈક કામ હોય તો જ આવી હોય ને. તમે એ મને પૂછ્યું કે તમે અહીંયા શું કામ આવ્યા એમ?
હવે પોતાના જ ઘરમાં શું પૂછવાનું કે તમે અહીંયા શું કામ આવ્યા છો એમ?
એક્ઝેક્ટલી, પોતાના ઘરમાં પૂછીને ન બેસવાનું હોય કે હું અહીંયા બેસું કે ત્યાં બેસું કે ક્યાં જાઉં. મને ઈચ્છા થઈ ને એટલે હું બેસી ગઈ.
મૂકો ને તમારી લપને, બોલો શું કામ હતું હવે?
હું તમને એમ કહેવા આવી હતી કે કાલે સવારે થોડા વહેલા ઉઠજો, હા ને?
ઓહ, કેમ?
હા, મને ખબર જ હતી કે તમારો નેક્સ્ટ ક્વેશ્ચન આ જ હશે. કાલે છે ને આ ઘર સાફ કરવાનું છે, મમ્મીએ મને કહ્યું છે, પણ હું એકલી નહીં કરું.
ઓહો મીરાબેન, મને તો ખબર જ નહોતી કે આ ઘર સાફ કરવાનું છે. અને એમાંય મીરાબેન, હું છે ને રોજ સવારે વહેલી જ ઉઠું છું.
અચ્છા,
આ તો વહેલું ઉઠવાનું છે ને મમ્મીએ તમને કીધું હશે, મને નહીં.
ખબર છે મને, મમ્મીએ મને જ કહ્યું છે કે વહેલી ઉઠજે, પણ હું એકલા આટલા બધા ઘરનું કામ તો ન કરી શકું ને ભાભી, એટલે હું તમને કહેવા આવી છું કે તમે પણ વહેલા ઉઠજો.
એટલે જ કે દિવસની કહું છું તમને હું કે થોડું ઘરનું કામ કરો ને તો એકલા હાથે ઘરનું કામ થાય, બાકી સાસરે જઈને તો પાછું જ આવવાનું છે.
કંઈ વાંધો નહીં, હું પાછી આવીશ ને તો તમે ખુશ થજો, આખા ગામમાં પેડા વેચજો, તમને તો મજા આવશે ને હું પાછી આવીશ તો.
ખુશ થવાની વાત નથી મીરાબેન, આ બધું સારું ન લાગે.
મારે સારું લગાડીને ક્યાં જવું છે? અને આમ પણ આ તમે જ્યારથી આ ઘરમાં આવ્યા છો ને ત્યારથી આ લાઈફમાં કંઈ સારું થતું જ નથી.
તો એવું જ હતું તો તમારા ભાઈને પરણાવાય જ નહીં ને.
ભૂલ થઈ ગઈ ને, અમારી ભૂલ થઈ ગઈ, હવે ધ્યાન રાખીશું. હવે બીજું કઈ લેક્ચર આપવાનું છે તમારે મને?
વહેલા છે ને તમે ઉઠજો, હું તો જે ટાઈમે ઉઠું છું ને એ જ ટાઈમે ઉઠીશ. અને આ ઘરનું કામ મમ્મીએ તમને કરવાનું કીધું છે તો તમે કરો ને, બાકી તો હું સાફ સફાઈ અત્યારે કરું જ છું ને.
અરે તેલ લેવા ગયું ઘરનું કામ. એક તો હું તમારી મદદ કરવાની કોશિશ કરું છું અને ઉલટાના તમે મને બોલો છો. અરે નથી કરવું ઘરનું કામ, શું ફેર પડે ભાભી?
તો મહેમાનો દિવાળી ઉપર ઘરે આવે તો આવું ઘર સારું લાગે?
સારું ને, તમને કહેશે ને બધા કે વાહ, ઘરની વહુ જો આટલી મસ્ત દેખાય છે, આટલી મસ્ત તૈયાર થઈને ટીપ ટોપ ફરે છે, પણ ઘરમાં ધ્યાન નથી દેતી. મને કોઈ કંઈ કહેવાનું નથી.
સાચું કહું ને મીરાબેન, તો આમાં તમારો કઈ વાક જ નથી.
રાઈટ, મારો કઈ વાંક નથી.
આજ આ છે ને પપ્પાએ અને તમારા ભાઈ ધવલે તમને ચડાવી ચડાવીને જ આવા કર્યા છે.
વેરી ગુડ, વહેલું સમજી ગયા તમે તો. હા, પપ્પાએ, મમ્મી અને મારા ભાઈ ધવલે બધાએ મને ચડાવી છે અને હું તો આવી જ રહીશ, તમને ગમું કે ન ગમું.
આ આજુબાજુની ભાભીઓને ને એની નણંદોને જોવો, કેટલો સપ હોય બધાની વચ્ચે અને બધા એક સરખું સંપીને કામ કરતા હોય છે, અને તમને જરાનું એમાંનું એક ટકાય છે મીરાબેન?
અચ્છા, તો આવું તો હું તમને પણ કહી શકું ને કે આડોશ પાડોશની બધી વહુઓને જોવો કેટલું કામ કરે છે, વહેલા ઉઠીને પોતાની નણંદોને પોતાની દીકરીઓની જેમ સાચવે છે, અને એક તમે છો નણંદને નણંદ કરીને પણ નથી રાખી શકતા.
તો તમારા ઉપર શું દુર્લભ કરીએ છીએ અમે?
આ તમે જે બોલો છો ને એ થોડું ઓછું કરી નાખો. અરે કોઈ પણ વાત પ્રેમથી પણ થઈ શકે ક્યારેક.
અમે તમને દીકરીની જેમ નથી રાખતા તો તમે ક્યાં મને વહુની જેમ રાખો છો કે ભાભીની જેમ રાખો છો?
ઓ my God, મારી ભૂલ થઈ ગઈ કે હું તમારી પાસે આવીને વાત કરવાની ઈચ્છા ધરાવતી હતી. ભાભી, મારી ભૂલ થઈ ગઈ, તમે કાલ સવારે વહેલા નહીં ઉઠતા, હા ને?
એ તો જ્યારે મારે ઉઠવાનું હશે ને ત્યારે જ ઉઠીશ. અને આ ઘર મારું છે એટલે ક્યારે સાફ સફાઈ કરવી અને ક્યારે કયું કામ કરવું ને એ જવાબદારીની મને બહુ સારી રીતે ભાન છે, બરાબર?
વેરી ગુડ, આ ઘર તમારું છે ને તો ઘરની સાફ સફાઈ પણ તમારે જ કરવી જોઈએ. અને હા, અત્યારે મારે ચા પીવી છે, પણ ઘર તમારું છે એટલે હું તો નહીં બનાવી શકું ને ભાભી. ચા બનાવો. હા.
મારું કામ પતશે ને મીરાબેન ત્યારે જ બનાવીશ. જ્યારે જુઓ ત્યારે બસ ઓર્ડર જ ફાટવો છે, ઓર્ડર જ ફાટવો છે. મારી તો કઈ પડી જ નથી આ ઘરમાં.
અંકિતા,
શું છે?
શું થયું છે? કેમ આમ જેમ તેમ કામ કરી રહી છે?
તમને નથી ખબર કે આ ઘરમાં શું થઈ રહ્યું છે?
હવે નવું શું થયું?
શું થવાનું છે? આ તમારા મમ્મી અને તમારા બેન. મમ્મીએ મીરાબેનને કાલે સવારે વહેલું ઉઠવાનું કીધું હશે અને એ આવીને મને કીધું કે ભાભી તમે કાલ સવારે વહેલા ઉઠી જાજો, ઘરની સાફ સફાઈ કરવાની છે. તો દિવાળીની સાફ સફાઈ કરવાની છે એ મને નહીં ખબર હોય?
પણ તો તારે આટલું બધું બોલવાની શું જરૂર છે? હા કહી દેવું હતું ને, સિમ્પલ.
શું ધવલ તમે પણ હા કહી દેવું તું. હું રોજ સવારે વહેલી નથી ઉઠતી?
પણ તું વહેલી જ ઉઠે છે, મને ખબર છે. આપણે હા પાડી દેવાની, એટલે ત્યાંથી ટોપિક પૂરો થઈ જાય.
હા બસ, તમારે બધાને તો આમ પાળેલી બિલાડી હોય ને એ ટાઈપની ઘરમાં વહુ જોતી હતી કે અમે જેમ કહીએ ને એમ કર્યા કરીએ બસ.
એવું નથી અંકિતા, હું સમજુ જ છું તું વહેલી ઉઠે છે, વહેલી ઉઠીને બધું કામ કરે છે, મને દેખાય જ છે બધું. પણ જ્યાં
હું માણસ છું ધવલ, થાકી જાઉં ઘરનું કામ કરીને.
જો મારી વાત સાંભળ, આપણે લડાઈ ઝઘડો કરીને પણ કામ આપણે જ કરવાનું છે, રાઈટ? તો ઠીક છે ને, આપણે નમતું મૂકી દેવાનું.
હું એમ જ કહું છું, હું રોજ સવારે વહેલી ઉઠું છું તો મીરાબેનને આવીને પિન મારવાની શું જરૂર હતી કે વહેલા ઉઠજો એમ? એને ખબર જ છે ને કે ભાભી વહેલા ઉઠી જાય છે.
અંકિતા, એને ખબર છે, મને પણ ખબર છે, પણ એની આદત થઈ ગઈ છે. હવે આપણે એને ના બદલી શકીએ, એના સ્વભાવને ના બદલાય આપણાથી. તો તું સમજે છે તો તું થોડું સમજ ને અંકિતા, કેમ આવું કરે છે?
જો ધવલ, એ આ ઘરની દીકરી છે, કાલે સવારે સાસરે જવાની છે. તમારે ને પપ્પાને રોવાના વારા ન આવે ને એના કરતાં એને સમજાવી દ્યો. આ આટલો મોટો જીભડો ચલાવે છે ને એ સાસરે નથી ચાલવાનો.
તને ખબર છે ને, મારી મમ્મી અને મીરા પપ્પાથી નથી સમજતી તો મારાથી શું સમજવાની? અને જ્યારે આપણે એને સમજાવવા જઈએ છીએ ને તો ઉલટાની આપણી સાથે લડે છે. તો એટલે મેં તો છોડી દીધું છે બંનેને કહેવાનું. હું થાકી ગયો છું એ બંનેથી. એટલે હું તને સમજાવવાની કોશિશ કરું છું કે એટલીસ્ટ તું તો સમજ અંકિતા.
તમે થાકી ગયા છો ને એમ હવે હું થાકી ગઈ છું. અને મેં નિર્ણય લઈ લીધો છે કે હું પપ્પાના ઘરે જતી રહું છું હવે, અને હું પાછી નથી આવવાની.
શું?
તમને બધાને કહેવાની, જો હવે તમને એમ લાગતું હોય ને કે કહેવાનું છોડી દીધું છે, તો તમે બધા ખુશ રહો અહીંયા.
શું તું તારા ભાઈને ત્યાં જવા માગે છે?
તો શું કરું હવે? સહન કરવાની કંઈક હદ હોય. હવે
અંકિતા, અંકિતા, તને ખબર છે ને તારા મમ્મી પપ્પા નથી, ભાઈ બિચારો એકલો છે અને તું ત્યાં જઈને એને ટેન્શન આપીશ.
દીકરીઓ હોય ને એના ઘરે ટેન્શન જ હોય, અને જેને આવી સાસુ ને નણંદ ભટકાણી હોય ને એની માથે તો દુઃખના પહાડ જ પડતા હોય.
એવું નથી અંકિતા, તું સમજ. તું સમજે છે ને એટલે હું તને સમજાવું છું. મને ખબર છે તને તકલીફ છે ઘરમાં અને હું પણ પીડાઈ રહ્યો છું, પણ મેં તને કીધું ને આપણે પપ્પાના માટે રહીએ છીએ ઘરમાં. તું પપ્પાનું વિચારીને રહે ને.
આખો દિવસ બધાને ટોર્ચર ટોર્ચર ટોર્ચર, બધું જ સહન કરવાનું.
ચલ ઠીક છે, હું મારી મમ્મી અને મારી બેન તરફથી તારી પાસે માફી માગું છું. બસ હવે તો શાંત થા.
અત્યારે તમે માફી માંગશો, રૂમની બહાર નીકળશો એટલે એનો એ જ કકળાટ હશે.
શું કરીએ અંકિતા, બોલ, બીજો કઈ રસ્તો છે આપણી પાસે?
મેં તમને કીધું તું ને, આપણે અલગ થઈ જઈએ.
ઠીક છે અંકિતા, તું શાંત થા, આપણે વિચારીએ છીએ એના વિશે કંઈ.
તમારે વિચારવું હોય ને એટલું વિચારી લ્યો, પણ અત્યારે તો હું મારા ભાઈના ઘરે જ જાઉં છું. અને ધવલ, જ્યારે તમે અલગ થાવ ને ત્યારે જ મને લેવા આવજો.
અંકિતા, આવું ના કર, તું સમજ, તું કેમ આવું બોલે છે? નથી જવાનું આપણે ક્યાંય.
આ ઘરમાં કેમ આખો દિવસ નીકળે ને એ મારું જ મન જાણે ધવલ.
ઠીક છે અંકિતા, તું ચિંતા ના કર, હું વાત કરું છું મમ્મી સાથે, મીરા સાથે અને પપ્પાને પણ કહીશ. ઓકે, ચલો શાંત થા, સ્માઇલ આપ.